એરિયસ ગ્રુપ દ્વારા જહાંગીરપુરા ખાતે પ્રી નવરાત્રીનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું સુરતના જહાંગીરપુરા કોમ્યુનિટી હોલ ખાતે એરિયસ ગ્રુપ દ્વારા પ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા નવરાત્રી પહેલાં જ પ્રી નવરાત્રીનો ટ્રેન્ડ વધતો જઈ રહ્યો છે ત્યારે સુરતના જહાંગીરપુરા કોમ્યુનિટી હોલ ખાતે એરિયસ ગ્રુપ દ્વારા પ્રી નવરાત્રીનું આયોજન કરાયું હતું તો એરિયસ ગ્રુપના પ્રેસિડેન્ટ સંદીપભાઈ પટેલ વાઇસ પ્રેસિડેન્ટ મહેશભાઈ કારેલિયા તેમજ સમગ્ર ટીમ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું એરિયસ ગ્રુપ દ્વારા આયોજિત પ્રિ નવરાત્રિમાં ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવા ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રિ નવરાત્રિમાં મુખ્ય સ્પોન્સર સાંઈરામ ગ્રુપના ઓનર છગનભાઈ બુધેલવાળા અને એમની ટીમે સમગ્ર કાર્યક્રમનો કારભાર ઉપાડી સ્પોન્સરશીપ આપી ઉઠાવ્યો હતો તો સ્વચ્છ સુરત સ્વચ્છતાપી તાપી સંદેશ સાથે આ પ્રિ નવરાત્રી આયોજન કરાવ્યું હતું આપણું નામ

તમારી સંસ્થા કઈ છે અમારી સંસ્થા છે એરિયા એનું નામ છે પૂરું નામ છે એસોસિએશન ઓફ રિયલ એસ્ટેટ એજન્ટ સુરત અમે ફર્સ્ટ ટાઈમ કરી છે ચલણ વધ્યું છે બટ કેવું છે કે અમારે એક મોકો હતો કે અમારું રજીસ્ટ્રેશન ડન થયું છે અને અમે મતલબ ઉત્સાહપૂર્વક રિયલ એસ્ટેટ એજન્ટને એકઠા કરવામાં સફળ રહ્યા છીએ તો અમને ઉત્સાહ હતો કે ભાઈ એક નજીકનો કોઈ તહેવાર આવતો હોય એને અમે મનાવીએ મારું નામ પિતરોડા પ્રાપ્તિ છે હું અહીંયા એરિયાઝ ની પ્રી નવરાત્રી માં આવી છું અહીંયા ખૂબ જ મજા આવે છે અહીંયા અલગ અલગ ગ્રુપ ગ્રુપ પ્રમાણે પ્રાઇઝીસ આપવામાં આવે છે ખૂબ જ મજા આવી છે અને આ ઝાંગીરપુરા માં છે ખૂબ મજા ખૂબ હા એ હા મારું નામ કારેલિયા સોહાની છે હું અહીંયા એરિયાઝ ના પ્રી નવરાત્રી માં આવેલી છું

Ma sto da